Anand ખાતે વહીવટી તંત્ર દ્વારા સરદાર પટેલ બેન્ક્વેટ હોલ ખાતે રક્તદાન કેમ્પ યોજાઈ ગયો. આ રક્તદાન વિશે અને દિવસે કુલ સાતસો જેટલા યુવાનોએ નોંધણી કરાવી. સ્વૈચ્છિક અને નિયમિત રક્તદાન કરવું એક માનવ કલ્યાણનું કામ છે. સમગ્ર વિશ્વમાં દર વર્ષે તારીખ ચૌદ જૂનના દિવસે ઉજવાતા વિશ્વ રક્તદાતા દિવસની આણંદ જિલ્લામાં ઉજવણી સંદર્ભે જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીના માર્ગદર્શનમાં રક્તદાન કેમ્પનું આયોજન કરાયું. આ રક્તદાન દિવસે નિમિત્તે આણંદ આરોગ્ય વિભાગના અધિકારીઓ, નર્સો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે ચૌદ જૂન વિશ્વ રક્તદાન દિવસ છે. આજે આણંદ જિલ્લાના વહીવટીતંત્ર, કલેક્ટર સાહેબ શ્રી, માન્ય જિલ્લા વિકાસ અધિકારી સાહેબ શ્રી અને એસપી સાહેબના સહયોગથી આજે મહા રક્તદાન કેમ્પ આણંદ જિલ્લામાં યોજાયો છે, જેમાં રેડક્રોસ અને શંકરા આઈ હોસ્પિટલનો મહત્વનો ભાગ છે. રક્તદાન એ મહાદાન છે. દર બે મિનિટે એક માણસને રક્તની જરૂર પડે છે, જે કારણે આજે ખાસ કલેક્ટર સાહેબ અને જિલ્લા વિકાસ અધિકારી સાહેબના આદેશથી દરેકને અમે વિનવીએ છીએ કે રક્તદાન કરવું જ જોઈએ. રક્તદાનથી કોઈ તકલીફ નથી પડતી અને રક્તદાન એ આપણા જીવનનું એક મહાદાન છે.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર અને ન્યૂઝ અપડેટ માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.